નમસ્કાર મિત્રો, Healthy children happy family video સિરીઝના આજના એપિસોડમાં આપણે વાત કરશું આપણા સમાજમાં બાળક અને માતા વિશે પ્રવર્તતી એક ગેરમાન્યતા વિશે. આપણે નોર્મલી સમાજમાં એવું સાંભળતા હોઈએ છીએ કે સિઝેરિયન હોય તો શરૂઆતના 4-5 દિવસ ધાવણ ન આવે, બાળકના માતાએ સિઝેરિયન પછી 1-2 દિવસ કંઈ જમ્યું ન હોય તો ધાવણ આવે નહીં. આ ખોટી માન્યતાઓ છે. બાળકને માતાના શરીરમાં ધાવણ બનવાની પ્રક્રિયા હોર્મોનને ઉપર આધારિત છે. બાળકને જન્મ આપ્યા પછી તુરંત જ ધાવણ આપવાની શરૂઆત થઈ જતી હોય છે. ઘણી માતાઓને ડિલિવરી થયા પહેલાં જ આઠમા અથવા નવમા મહિનાની પ્રેગ્નન્સીમાં પણ ફીડિંગ આવવાની શરૂઆત થઈ જતી હોય છે. ખોરાક ન લે તો ધાવણ ન આવે એવી માન્યતાઓ ભૂલ ભરેલી છે. બાળકનો જન્મ થાય, ડિલિવરી નોર્મલ હોય અથવા સિઝેરિયન હોય, જન્મ પછી બાળકને તુરંત જ માતાની છાતી પર લગાડવું જોઈએ અને ફીડિંગ કરાવવાની ટ્રાય કરવી જોઈએ. બાળક જેટલું માતાની છાતી પર લાગેલું રહેશે, માતાના સંપર્કમાં રહેશે, એટલું ઝડપથી એના માતાને ધાવણ આવશે. તો સિઝેરિયન ડિલિવરી પછી પણ બને એટલું ઝડપથી, બને એટલું વહેલાસર બાળકને એના માતાની છાતી પર લગાડી અને પેટ ભરાવવાનું શરૂ કરવું જોઈએ. 6 મહિનાનું થાય બાળક ત્યાં સુધી બાળકને ફક્ત અને ફક્ત માતાનું ધાવણ જ આપવું જોઈએ, ઉપરથી બીજો કોઈ પણ વસ્તુ આપવી જોઈએ નહીં. Thank you.